કેવી લાગી મેગી?
સુપર
સુપર. રાણી રાજા. તો જુઓ તમે, હા કેવું લાગે છે?
હા, હાથ ઠરી ગયા છે, આમનો હાથ છે ને ઠરી ગયા છે.
કેમ છો ભાઈજી?
ઓ મોટા ભાઈ.
મોટા ભાઈ, મોટા ભાઈ,
ઓકે ઓકે ભાઈ. તો જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? કલે જાઓ મજામાં મજામાં જ છો? તું કેમ છે?
હું મજામાં, જય દ્વારકાધીશ. બોલાતું નથી અત્યારે, એટલી ઠંડી છે. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.
ઠંડી લાગે છે?
જો અત્યારે સ્વયં ઉમરા ભરીએ છીએ, બહાર જવું છે એટલે અત્યારે બહુ ઠંડી છે. હાથના પગના મોજા પહેરી લીધા પણ તોય ઠંડી બહુ લાગે છે. અહીંયા ઠંડી બહુ છે.
તો મિત્રો આને ઠંડી લાગે છે અને કલે જાવ આપણે તો ઠંડી ને હું ઠંડી શું કહેવાય આપણને ખબર જ નથી. હું ઠંડી શું કહેવાય?
ઠંડી હમણાં જેકેટ આવી જાય શરીર ઉપર કે ઠંડી હું
અટાણા તો નથી ને, અટાણ નથી જેકેટ પહેરેલું આપણે. જો જેકેટ નથી પહેરેલું, ટોપ નથી પહેરેલું, કાંઈ નથી, ખાલી મફલર છે ગળામાં રાખેલું છે. બાકી આપણે કાંઈ છે નહીં અટાણે. જો ખાલી આ બારણું ખોલીને તમને જો બતાવું તમને મસ્ત નજારો, આમાં કોઈ સ્વર્ગ જેવું મજા આવે એવું છે. જો હા હા હા, એ ક્યાં બાત હે. તો કલા જાવ તમે જોવો પેલા ખાલી આમ બરફ જોવો, બરફ છે આપણે પડેલો, રાતનો બરફ પડેલો છે. અને દિવસે કાલ તમને કાલના બ્લોગમાં તમને બતાવતો હતો તે પણ અંદાજ હતું થોડુંક, આજે દિવસે તમને બતાવું છું. તો બરફ તમે કેવો મસ્ત બરફ છે. હા હા હા. આપણે હોટલનો જે રૂમ છે ને આપણો, એ રૂમની બાલ્કનીમાં છે આપણો વ્યૂ આવો આવેલો. એક નંબર વ્યૂ છે મિત્રો, મજા આવે એવું છે. તમે પણ આવજો આ બાજુ, મજા આવશે તમને પણ ફરવાની મનાલી. આ બેબી કમ ટુ મનાલી. હાલો બકલું આવી ગયા છે આપણે. ચાલો મિત્રો આપણે જઈએ. ચાલો મિત્રો તો આપણે નાસ્તો કરવા જઈએ. ક્યાં જા કિશનભાઈ? હલો હાલો ભાઈ, કેમ છો?
મજા મજા
મજા મજા મજા. તો કલે જાવ આપણે ત્યાં જઈએ નાસ્તો કરવા. તમે જો આ બધો નાસ્તો છે મસ્ત. તો આપણે બધા નાસ્તો કરે છે. હાલો હું તો કલે જાવ આપણે આવી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો કરવા જો પેલા નાસ્તો કેવો મસ્ત છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એમ. જો શું શું છે નાસ્તા બતાવી દો. ઓ બતાવી દો ખરી.
કોફી છે કે ચા?
કોફી કોફી છે, આલુ મટરની સબ્જી છે, પૌવા બટાટા છે, અને આવું છે સેન્ડવિચ, અને આ પૂરી છે, મોટી મોટી પૂરી છે.
કોફી છે, મોટે મોટે
તો કલે જાવ મજા આવે એવું છે મનાલીમાં. તમે આમ જો ખાલી એકવાર મજા આવે એવું છે. આ જુઓ તમે આમ બહારનો વ્યૂ બી જુઓ, એક નંબર છે, કાંઈ ઘટે નહીં એમ. જુઓ આ બાજુ, આ બાજુ જુઓ તમે, મનાલીમાં મોજે મોજ છે પૂરા આપણે તો. અચ્છા આવી ગઈ. હા, તો કોફી પીવા મળી છે, મજા આવી છે?
હમ, મજા આવી, સરસ છે કોફી.
આવી છે, મજા આવી છે તો વાંધો નહીં. રેડી છે. પકડવા વિડીયો ઉતારે છે. જો તમે આ બાજુથી બુફે છે, આ રીતના સિસ્ટમ છે લેવાની. કેવું છે, મજા આવે એવું છે કે?
એકદમ બહુ મજા આવી.
હા, છે કોફી, ચા ચા લીધી. અરે વાહ, ક્યાં બાત હે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ, ભાઈ પાછા મળીએ બ્લોગમાં કન્ટિન્યુ.
યુટ્યુબ માં ઉતરે જો વિડિયો.
હા હા, તો મિત્રો આપણે મજા મજા આવે છે અહીંયા ફૂલ મનાલીમાં. એ તું તો બોલ કે
હોટલ.
હાય દોસ્તો, આપણે જવાનું છે મનાલી બરફ ઉપર પહાડની માથે ને ત્યાં જઈને ફૂલ એન્જોય કરવાનો છે, ફૂલ જલસા કરવાના છે. તમે પણ વ્લોગમાં વિના રહેજો ને આપણે જવાનું છે ઓલા પણ ફૂલ.
સામે જવાનું છે આપણે, સામે સામું દેખાય ત્યાં જવાનું છે આપણે. તો જો તમે મિત્રો આ બધું હોટલ એવી મસ્ત મસ્ત હોય છે ને, મોટી મોટી. હા, આ બાજુ જઈજો બધા એને. જો પહાડની માથે હોટલ છે મિત્રો, આ બાજુ બધી એવી હોટલ છે પહાડની માથે, ફૂલ મસ્ત આલીશાન આમ એક નંબર. ના વિડીયો કોલમાંથી ઊંચી નથી આવતી. એ વિડીયો કોલ કોણ છે?
મારી મોટી બેન.
હા, તો વાંધો નહીં, હાલો.
મનાલી નું બતાવું ન જો હવે.
તો કલાક આપણે અત્યારે બસમાં બેસી ગયા છીએ અને તમે જોવા બધું તમને બસમાંથી નજારો બતાવું શિમલાનો, મનાલીનો. શિમલા નથી જવાનું, આપણે મનાલીમાં છીએ. જો તમે બસમાંથી નજારો એક નંબર છે.
નજારો મસ્ત છે.
તમે જુઓ ખાલી આમ બરફ બરફ, આમાં આપણને ડાયરેક્ટ આમ બરફ જ બતાવી છે. જો આપણે ઉપરથી અને મજા મજા આવે છે, ફૂલ મજા આવે છે મિત્રો આપણને બહુ જ તે. હા, મજા આવે કે
હા, બહુ મજા આવશે, નજારો ખૂબસૂરત છે.
તો પછી તમને મજા આવે કે?
બહુ મજા આવે. અહીં તો ઘટી ગયું માઇનસ અગિયાર હતું, નવ જ થઈ ગયું.
તો
હવે તો વધારે થવું જોઈએ, વીસ માઇનસ થઈ જવું જોઈએ તો મજા આવે.
તમને લોકોને મજા આવે કે?
અરે પણ બહુ મજા, ફૂલ મોજ આવે. મોજ કરો તો આવ્યા છીએ આપણે, મોજ જ કરવાની છે.
તો દાડી
કાંઈ ઘટે તો ખાલી હું ઘટે, પૈસા જ ઘટે થોડાક.
જિંદગી ઘટે.
બે કિલો મોકલાવું મારા.
હા, બરફ અહીં મિત્રો આપણા હેઠે પડે છે રોડ ઉપર, બધે બરફ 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 જ છે નીકળો, ઓનલી ફોર બરફ. અહીંયા આપણને બરફ સિવાય કાંઈ દેખાતું નથી, બરફ બરફ ને બરફ જ છે નીકળો. આમ જો ઉપર ઉપર પહાડોમાં આખા આખા બરફથી છવાયેલા છે. ઓકે, દેખો એ શિવલિંગ બનાવીએ. હા, ઓકે. તો કલા જાવ આપણે આવી ગયા છીએ અહીંયા મનાલીમાં. જો તમે મનાલીમાં તો મજા મજા જ થવે છે આપણે. તો તમે આ બરફના પહાડ તો તમે જોવો યાર, ખાલી એકવાર યાર જોવો. હા હા, એ ક્યાં બાત હે. ઓય, શું કરે?
બસ જો પહાડ ને એવું બધું જોઈએ છીએ.
હા હા, એવું છે.
હમ.
મજા આવે છે?
બહુ મજા આવે છે. મેગી બને છે ને.
મિત્રો અહીંયા છે આપણે મેગી બને છે. આપણે મેગી મિત્રો પાંચ રૂપિયાની મેગીના સાઠ રૂપિયા છે મિત્રો. મજા મજા આવે છે પણ મિત્રો ખાવાની બહુ મજા આવે છે, ટેસ્ટી હોય છે. આમ જોવો તો ખાલી યાર કલેજાઓ ખાલી આપણે આ પહાડ તમે જોવો યાર, એક વાર ખાલી આ પહાડ જોવો ને મજા મજા આવી જાય યાર, બહુ ફૂલ મોજ આવી જાય એવો છે પહાડ આખો. અને પહાડને ઠંડી આમ છે મિત્રો. અત્યારે લગભગ છે ને અંદાજિત છે ને મેં આગળ થોડીક વાર પહેલા જ જોયું હતું, એનું ટેમ્પરેચર માઇનસમાં છે, માઇનસમાં. સવારે તો મિત્રો માઇનસ અઢાર ડિગ્રી હતું, અત્યારે માઇનસ લગભગ આઠ કા નવ ડિગ્રી જેવું છે. તો બી તમે જુઓ મજા મજા આવે એવું છે. આમ અહીંથી આપણા કપડાં લેવાના હોય છે, આ આપણે પહેરે ને આ કપડાં કોટ ને એવું બધું લેવાનું છે. ક્યાં સર ચશ્મા નહીં જોઈએ છે. તો કલે જાઓ જો તમે ખાલી બરફ જ છે, નહીં કીધું ઓનલી ફોર બરફ બરફ ને બરફ જ છે. જો બરફ સિવાય બીજી વાત નહીં. જુઓ આપણે જોવા બધું બરફ તમે આમ જોવો મિત્રો, આપણે આ બધું આમ લઈએ કે બરફ હાથમાં યાર, ક્યાં બાત હે, મજા મજા જ આવે રાખે. તો ભાઈ તમને બતાવું, આમ જો આ બરફ છે, આ જુઓ આપણે બરફ, આ તમે જુઓ મિત્રો.
Hello guys,
Hello guys, like follow.
कौन सी भाषा है? Which language?
Gujarati.
Gujarati. કેમ છો ભાઈજી? મજામાં છો?
ઓ હા ભાઈ, મજામાં મજામાં ભાઈ. ભાઈ આ ભાઈને તો ગુજરાતી પણ આવડે છે ભાઈ.
नहीं नहीं, गुजराती आती नहीं, बस इतना पता है।
જો ભાઈ,
मोटा भाई, मोटा भाई, छोटा भाई।
મોટા ભાઈ. ઓકે ઓકે ભાઈ, આપકો आता है ગુજરાતી?
बढ़िया बढ़िया।
नहीं आता है.
मोजामा मोजामा मौज है।
मौज है मौज मौज है मौज.
बर्फ बर्फ दिखाया।
बर्फ बर्फ दिखाया, देखो ये सब बर्फ बर्फ है यार, क्या बात है.
क्या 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 नाम है आपके YouTube channel?
Sima Rahul vlogs, Seema Seema Rahul vlogs, couple vlogs बनाते हैं हम.
Sigma Rahul vlog, Seema Rahul. अच्छा, couple vlog.
हाँ okay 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 कर दो ભાઈ, સબસ્ક્રાઇબ કર દો ભાઈ.
Great great, okay.
મિત્રો આપણને સબસ્ક્રાઇબ આપણા ભાઈ બહેન મળી ગયા છે, આપણા ભાઈ બહેન જેવા. તો મારા વાલા તમે આવો એકવાર શિમલામાં, મનાલીમાં, મારો ભાઈ મોજ પડી જાય મોજ યાર, પૈસા વસૂલ. હવે મજા આવે કે
હા, પેલા હલવાડીને થકાડી દીધા, થોડો થાક લાગી ગયો છે.
એવું છે? આપણે બસમાંથી હેઠા ઉતરી જશે ને એટલે થાકવો પડ્યો, નકર આપણે થાકવું ન પડે યાર. હવે જો બરફ બરફ ભલે જાઓ, બરફ તો જુઓ યાર. તો આપણે કેમ છે ઓલા ધૂળના ઢેફા હોય એમ બરફના ઢેફા છે યાર. આમ જુઓ તમે ખાલી.
ક્યાં જાવ છો તમે? હમ ઓહો, ઘણો બધો બરફ છે. એ નહીં નહીં નહીં, લે લે રાહુલ ના આવ્યો.
ફોટો છે ને અહીંથી પાડ.
શું બનાવો છો તમે? આવડે? ઓકે. તૂટ ગયા.
આપણું કામ ને આપણથી ન બને આ.
ભાઈ, આ તમે છે ને હાથ પગ ધોવા જાય છે, જાવ છો, જાવ ને હાથ પગ ધોવા જાવ છો.
ક્યાં? મફતે ધોવા ન જાય.
તો કલેજા વચ્ચે તમે આ જુઓ તમે આમ આ બધું અહીંયા એ આપણા મનાલીમાં પહાડોના રાજા રાણીના પોશાક પહેર્યા છે આ કપડા. અહીંયા એ લોકો એવું કહે છે કે આપણે જે કપડા પહેર્યા પહાડોના રાજા રાણીના છે, એટલે કે રાણી રાજા. તો જુઓ તમે, હા કેવું લાગે છે?
મસ્ત લાગે છે.
મજા આવે છે?
હા, મજા આવે છે.
ઓકે ઓકે, કોઈ વાત નહીં. તો મજા આવે છે આ બધું. હાલો હવે રેડી? સાઈડ ભાઈ કે?
હા, હાથ ઠરી ગયા છે. આમનો હાથ છે ને ઠરી ગયા છે.
ઓકે તો હાલો. તો મિત્રો અમે અત્યારે આવ્યા છીએ મેગી ખાવા.
મારે આવે છે.
તો મેગી ખાઈ છે. કેવી લાગી મેગી?
સુપર.
સુપર. તો વાંધો નહીં. આપણે મેગી ખાઈ છીએ અત્યારે. અને આમાં એવું છે કે અડધા કપલ સોલાંગ વેલી બાજુ વ્યા ગયા છે, અડધા કપલ અમે અહીંયા આ બાજુ છીએ. કેમ કે સોલાંગ વેલી બાજુ ફોર વ્હીલ જાતી નહોતી અને એવું કે આજે પ્રાઇવેટ હોય ને, આજે પ્રાઇવેટ કેબ વાળા એ લોકો જતા હતા અને એ લોકો બહુ પૈસા બી વધારે કરતા હતા અને ટાઈમ બી નહોતો આપણી પાસે. કેમ કે ત્યાં પૂગીએ પછી આપણે અડધી પોણી કલાક વધે સોલાંગ વેલીમાં, તો એ કાંઈ કામનું નહીં. એટલે પછી આપણે સોલાંગ વેલી માંડી વાળ્યું. સોલાંગ વેલી જવાનું નથી, આપણે અહીંયા આપણે એન્જોય કરી લઈ શિમલામાં, મનાલીમાં. આપણે થોડી મનાલીમાં છીએ, તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો.
બપોરનું ખાધું નથી શકતો અહીંયા.
હા,
આમાં શું અહીંયા આવશે.
નિરાંતે આવજો, હાથ નીચે રાખજો.
એ કપડા બદલાવશો આ બાજુ ન કરતા.
આપણે આવી ગયા છીએ હોટલે અને આપણે અહીંયા હોતા છીએ મસ્ત શાંતિથી. ને તમે આમ જો, આપણે આમ ફર્યા, બહુ મજા આવી ગઈ. આજનો વ્લોગ આપણે લગભગ હવે જમવા જવાનું છે, પછી આપણો વ્લોગ પૂરો કરશું. જય માતાજી, જય દ્વારકાધીશ.